હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે કે કન્યા રાશિના તમામ જાતકો માટે ઓક્ટોબર 2025 શું લઈને આવ્યો છે. કન્યા રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ પ, ઠ અને અણ, આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે ને તેની થાય છે કન્યા રાશિ. તો કન્યા રાશિના તમામ જાતકો કંઈક આ પ્રમાણે ગ્રહોની સંરચના મહિનાની શરૂઆતથી વિધાતાએ તમારા માટે સેટ કરેલ છે. તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ તો તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં સૂર્ય અને બુધની યુતિ થઈ રહી છે મહિનાની શરૂઆતથી. ત્યારબાદ સેકન્ડ હાઉસમાં મંગળ દેવતા, છઠ્ઠા સ્થાનમાં રાહુ દેવતા, સપ્તમ સ્થાનમાં શનિ દેવતા, દસમા સ્થાનમાં ગુરુ દેવતા, શુક્ર અને કેતુની યુતિ તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં થઈ રહી છે. હવે આ મહિનામાં જો હું તમને કંઈક કહું ને તો કંઈક પરિવર્તન આવવાનું છે. શા માટે પરિવર્તન? એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પાંચ પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે કે જે તમને દેખાઈ રહ્યું છે. એટલે કે 3 ઓક્ટોબરના રોજ બુધ દેવતા તુલા રાશિમાં આવી રહ્યા છે. 3 ઓક્ટોબરના રોજ બુધ દેવતા પોતાની ઉચ્ચ રાશિ છોડીને સેકન્ડ હાઉસમાં જઈ રહ્યા છે. ત્યારબાદ 8 ઓક્ટોબરના રોજ શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે. ત્યારબાદ 17 ઓક્ટોબરના રોજ ગ્રહોના રાજા સૂર્ય દેવતા પણ બુધ દેવતાને જોઈન કરવા જઈ રહ્યા છે. હવે આ ગ્રહો તો રાશિ પરિવર્તન કરતા જ હોય છે, પરંતુ આ મહિનાનું સૌથી વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન કે જે ન થવું જોઈએ, પરંતુ છતાં પણ ગ્રહોની ગોઠવણના કારણે, ગ્રહોની ચાલના કારણે થઈ રહ્યું છે. એટલે કે 18 ઓક્ટોબર બાદ દેવગુરુ બૃહસ્પતિ તમારી જન્મપત્રિકાના 10મા સ્થાનમાંથી પોતાની ઉચ્ચ રાશિમાં થવા જઈ રહ્યા છે કે જે 11 મહિના બાદ થવું જોઈએ, પરંતુ 4 જ મહિનામાં તે રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. તો કંઈક તો ખાસ હશે ને ભાઈઓ, તે જ આપણે આજના વિડીયોમાં સમજવાનું છે. અને અંતે ગ્રહોના સેનાપતિ તેવા મંગળ દેવતા સેકન્ડ હાઉસમાંથી તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં જઈ રહ્યા છે. એટલે કે મંગળ દેવતા પોતાની રાશિમાં જઈ રહ્યા છે. હવે જો તમને આ મહિનામાં જો તમને કંઈક જણાવું ને કંઈક ખાસ શું છે બીજું જો તમને જણાવું તો એક ગ્રહ જે છે જે પોતાની નીચ રાશિમાં જઈ રહ્યા છે શુક્ર દેવતા, બીજો ગ્રહ જે છે તે પોતાની પોતાની સ્વરાશિમાં એટલે કે મંગળ દેવતા વૃશ્ચિક રાશિ પોતાની સ્વરાશિમાં જઈ રહ્યા છે અને ગુરુ દેવતા કે જે તેમની ઉચ્ચ રાશિમાં એટલે કે કર્ક રાશિમાં જ ગોચર કરવા જઈ રહ્યા છે. તેથી આ મહિનો પરિવર્તન ભરેલો છે, તમારે આ ઓપોર્ચ્યુનિટીને છોડવી ના જોઈએ. ચલો ડિટેલમાં ચર્ચા કરીએ તો તમામ કન્યા રાશિના જાતકો તમારા સ્વાસ્થ્ય વિશે ચર્ચા કરીએ તો મહિનાની શરૂઆતથી જ 3 ઓક્ટોબરથી 18 ઓક્ટોબર દરમિયાન હેડેકને લગતી સમસ્યા, માઇગ્રેનને લગતી સમસ્યા અને વધારેમાં વધારે ઓવર થિંકિંગ થવું, તે તમામ સમસ્યા તમને રહી શકે છે. આ તમામ સમસ્યાઓને પોઝિટિવલી કયા પ્રમાણે લેવાની છે તે પણ હું તમને આ વિડીયોમાં જ સમજાવીશ. તો તમારે તેનું કારણ તે જ છે કે 3 ઓક્ટોબર બાદ બુધ દેવતા સેકન્ડ હાઉસમાં જઈ રહ્યા છે અને શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે. સૂર્ય દેવતા પણ ત્યારબાદ રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. હવે શુક્ર દેવતા જે તમારા માટે ભાગ્યસ્થાનના માલિક તો છે, પરંતુ મિત્રો શુક્રદેવની બીજી રાશિ તુલા રાશિ સેકન્ડ હાઉસમાં આવી રહી છે. સેકન્ડ હાઉસને મારક સ્થાન પણ કહેવામાં આવે છે. એટલે નાની મોટી હેલ્થને લગતી સમસ્યા, ખાસ કરીને હેડેક, માઇગ્રેન અને આંખો ખેંચાવી, આ પ્રમાણેની આઈસાઇટ વીક થઈ જવું, આ તમામ વસ્તુઓની તકલીફ તમને વધારે રહી શકે છે.
જો બીજી રીતે સમજાવું તો ડાયરેક્ટલી નહીં થાય તો ઇનડાયરેક્ટલી શુક્રદેવ પણ તમારા પર અસર તે રીતે કહી શકે છે કે નાની નાની વાતનું પણ તમે તેટલું મોટું સ્વરૂપ બનાવી દો છો, જેના કારણે જાતે જ ઓવર થિંકિંગ કરશો, જાતે જ વધારે સ્ટ્રેસ લેશો અને તમને અંતે માઇગ્રેન, આઈસાઇટની તકલીફ થઈ શકે છે. તેથી આ મહિના દરમિયાન શક્ય બને તેટલું તમારે સ્ક્રીન ટાઈમ જે છે તે ઓછો રાખવો ખૂબ જ જરૂરી છે. આગળ આપણે વાત કરીએ તો 18 ઓક્ટોબર બાદ જે ગ્રહોના દેવગુરુ બૃહસ્પતિ છે, જે રાશિ પરિવર્તન કરીને 11મા સ્થાનમાં આવી રહ્યા છે અને દેવગુરુ બૃહસ્પતિની રાશિ જે છે તે સપ્તમ સ્થાનમાં છે. તેથી તે ક્યાંક ને ક્યાંક તમારા ફર્સ્ટ હાઉસને અને સિક્સ્થ હાઉસને પણ તમને ઇફેક્ટ તો કરવાનું છે. તેના કારણે 18 ઓક્ટોબર બાદ રાશિ પરિવર્તન જે થવા જઈ રહ્યું છે, જેના કારણે તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવી શકે છે. તેનું કારણ તે બીજું પણ છે કે ગુરુદેવની નવમી દ્રષ્ટિ હાલમાં તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાન પર પણ થઈ રહી છે, જેના કારણે પણ હેલ્થની નાની મોટી સમસ્યા 18 ઓક્ટોબર સુધી તમને રહી શકે છે. હવે આપણે આગળ વાત કરીએ તો જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે કે જે કોઈ પણ કન્યા રાશિના જાતકો છે, તેમના સંતાન એજ્યુકેશન કરી રહ્યા છે, તો ભાઈ કોંગ્રેચ્યુલેશન્સ, કેમ કે આ મહિનો પણ તમારા માટે ઘણો સારો છે. કયા પ્રમાણે? જો મિત્રો, દેવગુરુ બૃહસ્પતિ જે રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે તેના સાથે જ આનું અનુસંધાન જોડાયેલું છે. પંચમ સ્થાનમાં જે રાશિ છે તે રાશિના માલિક શનિ દેવતા વક્રી અવસ્થામાં છે તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં. જ્યારે 18 ઓક્ટોબર બાદ ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં આવશે, તેની સીધી સપ્તમ દ્રષ્ટિ તમારા એજ્યુકેશન સંતાનના સ્થાન પર પડશે અને તેમની નવમી દ્રષ્ટિ પડી રહી છે તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાન પર, કે જ્યાં પંચમ સ્થાનના માલિક વિરાજમાન છે. એટલે કે ગુરુ દેવતા ફક્ત ને ફક્ત પંચમ સ્થાન, એજ્યુકેશન, ઇન્ટેલેક્ચ્યુઅલ પાવર, ક્રિએટિવ પાવરના જ સ્થાને નહીં, પરંતુ તે જ સ્થાનના માલિક છે શનિ દેવતાને પણ પોતાના વશમાં કરવા જઈ રહ્યા છે અને પોતાની તો ઉચ્ચ રાશિમાં બિરાજમાન છે, તો પછી ગુરુદેવ કોઈનું ચાલવા દેશે? માની લો કે તમારા સ્ટુડન્ટ, તમારા સંતાનને એઝ અ સ્ટુડન્ટ કોઈ સારા ગાઈડ મળી શકે છે. તમે પણ એજ્યુકેશન કરી રહ્યા છો તો તમને પણ કોઈ સારા ગાઈડ મળી શકે છે, કોઈક માર્ગદર્શક મળી શકે છે કે જે તમને આ એક્ઝામિનેશન કે આ જે કંઈ પણ સ્ટડી કરી રહ્યા છો તેમાં કયા પ્રમાણે આગળ વધવાનું છે તેના માટેનો રામબાણ ઇલાજ સમજાવી શકે છે, જણાવી શકે છે. તો તૈયાર થઈ જાઓ અને આગળ વધો. તે ગુરુ તમારા મિત્ર પણ હોઈ શકે છે, તમારા પિતા પણ હોઈ શકે છે કે તમારી ફિલ્ડના કોઈ સારા વ્યક્તિ પણ હોઈ શકે છે. તો ફક્ત તમામ કન્યા રાશિના સ્ટુડન્ટ્સ અને કન્યા રાશિના જાતકોના સંતાનોને આ મેસેજ પહોંચાડવામાં મારી મદદ જરૂર કરશો. હવે વાત કરીએ તો તમારા લગ્ન જીવન બાબતે આ ખૂબ મહત્વનું છે, કારણ કે શનિ મહારાજ વક્રી અવસ્થામાં વિરાજમાન છે અને સૂર્ય બુધની યુતિ લાસ્ટ મહિનામાં તો સપ્તમ સ્થાન પર થઈ રહી છે. સૂર્ય અને શનિ સામસામે હતા, પરંતુ આ મહિનામાં જે ગુરુદેવ 18 ઓક્ટોબર બાદ રાશિ પરિવર્તન કરશે ને ત્યાંથી નવમી દ્રષ્ટિ તેમની જ રાશિમાં, એટલે કે 12 નંબર રાશિ ગુરુદેવની રાશિ છે મીન રાશિ, તો ગુરુદેવની રાશિમાં જ જે દ્રષ્ટિ કરશે તેના કારણે તમારા લગ્ન જીવનમાં જે કંઈ પણ અનબન હતી, કંઈ પણ મનમોટાવ હતો, આ મહિનો તે પૂરો કરવા માટે સામેથી પહેલ કરવા માટેનો ખૂબ સારો મહિનો છે.
તેથી આ મહિનો તમારા માટે લગ્ન જીવન બાબતે ઘણો સારો છે. કન્યા રાશિના જાતકો, જો કોઈ પણ તકલીફ ચાલતી હતી તો તેનો એન્ડ તમે આ મહિનામાં કરી શકો છો. અને આ મહિનામાં ફેસ્ટિવલ પણ આવી રહ્યા છે, દિવાળી આવી રહી છે, તો તમે તમારા ફેમિલી સાથે ઘણી સારી રીતે તે એન્જોય કરી શકો છો. તેથી આ મહિનો તમારા માટે સારો છે. જે કોઈના લગ્ન નથી થઈ રહ્યા, આ ઘણા લોકોની કમેન્ટ્સ આવતી હોય છે કે લગ્ન નથી થઈ રહ્યા તેને શું કરવું, તેનો ઉપાય પણ હું તો જણાવીશ, પરંતુ જેના લગ્ન નથી થઈ રહ્યા તેના માટે પણ આ મહિનો ઘણો સારો છે. લગ્ન જીવનમાં નથી તમે, તો તમારા માટે કોઈ સારા પાત્રની વાતચીત આવી શકે છે સામેથી ને આ મહિના દરમિયાન જે કંઈ પણ વાત આવે તેમાં જો તમે આગળ વધશો તો તે તમારા માટે એક આઈડિયલ પાર્ટનર બનીને રહી શકે છે. તેથી તમામ કન્યા રાશિના જાતકો, આ મહિનો લગ્ન જીવન, એજ્યુકેશન તમામ રીતે તમારા માટે ઘણો સારો રહેશે. હવે વાત કરીએ સૌથી વધારે મહત્વપૂર્ણ ભાગ્યની. ભાગ્યના સ્થાનના માલિક કોણ છે? ભાગ્યના સ્થાનના માલિક છે શુક્ર દેવતા. અને શુક્ર દેવતા 8 ઓક્ટોબર સુધી તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં છે, વ્યય સ્થાનમાં છે. 8 ઓક્ટોબર સુધી તો ખર્ચો ભરપૂર થવાનો છે તેવું માનીને ચાલો, પરંતુ ભાગ્યના સ્થાનના માલિક અને મારક સ્થાનના માલિક તમારી જન્મપત્રિકામાં 8 ઓક્ટોબર બાદ જે ફર્સ્ટ હાઉસમાં આવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારું માઇન્ડ એ પ્રમાણેના વિચારો કરી શકે છે કે હું જે કંઈ પણ ઇન્કમ કરી રહ્યો છું, મારે એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ કંઈક કરવું જોઈએ કે જેના કારણે હું મારા લાઈફમાં થોડોક ચેન્જ લાવી શકું છું. આ પ્રમાણે તમારું થિંકિંગ જ તે પ્રમાણેનું થવાનું છે, કારણ કે 18 ઓક્ટોબર સુધી જે પ્રમાણે ગ્રહોની ગોઠવણ છે તે પ્રમાણે થોડુંક ઓવર થિંકિંગ વધારે થવાનું છે. તો જ્યારે શરૂઆતમાં વાત કરી હતી તે પ્રમાણે પોઝિટિવ થિંકિંગ કેમ ન કરીએ કે મારે એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ ઊભા કરવા છે કે જેના કારણે હું આ મહિનામાં, નેક્સ્ટ મહિનામાં કે 2025ના એન્ડ સુધીમાં મહેનત કરું, જેના કારણે મારા 2026, 27, 28 કે આગળના ઘણો સમય હું ફક્ત શાંતિથી ટેબલ અને ખુરશી પર બેસીને ફક્ત મારા હેન્ડથી, હાથથી બધું ઓપરેટ કરી શકું. આ પ્રમાણેનો વિચાર જો તમને આવતો હોય, આગળ વધો, ઘણી સારી સફળતા જોડાયેલી છે. તેથી તો હું તમને શરૂઆતથી જ કરી રહ્યો છું કે આ મહિનો કન્યા રાશિના જાતકો માટે પરિવર્તન લઈને આવી રહ્યો છે. જે લોકો પરિવર્તન, ઓપોર્ચ્યુનિટીને ગ્રેબ કરી લેશે તે લોકો સફળ થશે, અને જે લોકો પરિવર્તનને ફક્ત વિચારમાં જ લાવશે તે લોકો કંઈ નહીં કરી શકે અને મહિનાના અંતે કમેન્ટમાં આવીને કહેશે કે મારા જીવનમાં તો કંઈ બદલાવ જ નથી લાવ્યો. અરે ભાઈ, તમે ઓપોર્ચ્યુનિટી જે આવી તેને તકને ઝડપી તો લો, તો આ પ્રમાણે ગ્રહોની તમને સફળતા મળશે ને. આગળ આપણે વાત કરીએ ભાગ્ય બાદ તમારા કરિયર સ્થાનમાં, તો કરિયર સ્થાનમાં ગુરુદેવતા 18 ઓક્ટોબર સુધી વિરાજમાન છે અને ત્યારબાદ તે તમારા ઈચ્છા પૂર્તિ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મિત્રો, અત્યાર સુધી કરિયરમાં જે કંઈ પણ તમે મહેનત કરી છે ને, તે મહેનતનું પૂરેપૂરું ફળ આ મહિનામાં અને આવનારા મહિનામાં 5 ડિસેમ્બર સુધી તમને તમારા કર્મના સ્થાન પર મળવાનું છે. તેનું કારણ શું છે? ફક્ત ગુરુની જ હું વાત નથી કરી રહ્યો. 3 ઓક્ટોબર બાદ જે કોમ્યુનિકેશનના કારક બુધ દેવતા કે જે તમારી રાશિના માલિક છે તે પણ જે સેકન્ડ હાઉસમાં આવી રહ્યા છે, જે કોમ્યુનિકેશનના કારણ છે અને વાણીના કારક જ વાણીનું સ્થાનમાં તેમનું આવવું અને સાથે મંગળદેવનો તેમને સાથ મળવો, એટલે તમે તમારા બોસને કે તમારા જે કંઈ પણ સાથે તમારી સાથે પાર્ટનરમાં છે તેને તમે સામેથી કહી શકો છો કે હું જે કંઈ પણ મહેનત કરું છું મને તે પ્રમાણે ફળ મળવું જોઈએ. તમારા દ્વારા કહેવામાં આવેલું તમામ તમને ધન લાભ અપાવી શકે છે. સાથે જે લોકો પણ મીડિયા ફિલ્ડ સાથે જોડાયેલા છે કે પછી તમે કોઈ પણ રીતે લોકો ઇન્ફ્લુઅન્સર છો કે કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીત કરીને સેલ્સ અને માર્કેટિંગ ટાર્ગેટ રિલેટેડ જોબ કરી રહ્યા છો, તો ભાઈ આવનારી દિવાળી તમારા માટે ઘણી સારી રહી શકે છે. કારણ કે જે પ્રમાણે બુધ 3 ઓક્ટોબરથી જ રાશિ પરિવર્તન કરશે અને ત્યારથી જ તમારી વાણીમાં સરસ્વતી વિરાજમાન કરશે. જે ઘણા ઓર્ડર ઘણા સમયથી ન હતા આવી રહ્યા ને તે પણ આવનારા સમયમાં તમે પ્રાપ્ત કરી શકશો. તેથી કરિયર વાઇઝ આ મહિનો ઘણો સારો છે. બિઝનેસ માટે, કરિયર માટે તમામ રીતે ઘણો સારો સાબિત થઈ શકે છે. અંતે આપણે વાત કરીએ તમારા બેંક બેલેન્સની. બેંક બેલેન્સ બાબતે મેં તમને ઓલરેડી કહ્યું છે કે 8 ઓક્ટોબર સુધી તમારા ખર્ચા ખૂબ વધારે થવાના છે, કારણ કે ભાગ્યના અને સેકન્ડ હાઉસના માલિક 12મા સ્થાનમાં જઈ રહ્યા છે, જેના કારણે તમારે કાળજી રાખવાની છે. કન્યા રાશિના જાતકોને લાસ્ટ મહિનામાં મેં કહ્યું હતું કે તમારે બેડ પર બેસીને જમવાનું નથી. જો તમે ભૂલથી પણ એક દિવસ પણ બેડ પર બેસીને જમ્યા છો સપ્ટેમ્બર મહિનામાં, તો તેની તકલીફ તમને આ મહિનામાં થવાની છે, કારણ કે સેકન્ડ હાઉસના માલિક 8 ઓક્ટોબર સુધી અને સપ્ટેમ્બરમાં પણ તે વિરાજમાન હતા વ્યય સ્થાનમાં, બેડના સ્થાનમાં, જેથી તમારે હજુ પણ તે જો તમારી ટેવ હોય તો તમારે છોડી દેવી જોઈએ. જમીન પર બેસીને જમવું જોઈએ કે ડાઇનિંગ ટેબલ પર બેસીને જમવું જોઈએ. બેંક બેલેન્સ એકવાર શુક્ર દેવતા 8 ઓક્ટોબર બાદ ફર્સ્ટ હાઉસમાં આવી ગયા અને બુધ દેવતા પણ 3 ઓક્ટોબર ગયા, તો તેના કારણે તમારા બેંક બેલેન્સમાં તમારી ઇન્કમમાં વધારો થઈ શકે છે. તો મિત્રો, આ પ્રમાણે તમામ કન્યા રાશિના જાતકો બેસ્ટ ઓફ લક. આ મહિનો તમારા માટે નવા પરિવર્તન લાવી રહ્યો છે, પરંતુ તે પરિવર્તનને, તે ઓપોર્ચ્યુનિટીને જો તમે ગ્રેબ કરશો ને તો જીવનમાં સફળતા જરૂરથી મળશે. અને મહિનાના અંતે તમે કમેન્ટમાં આવીને જરૂરથી જે લખશો અને તમને શું શું વિચાર આવી રહ્યા છે, ઘણા સમયથી કંઈક ક્રિએટિવ વિચાર આવી રહ્યા છે, જો વિચાર આવતા હોય તો તે પણ કમેન્ટમાં મને જણાવો કે હા, મને ક્રિએટિવ વિચાર આવી રહ્યા છે કે મારે એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ તરીકે કંઈક આ કરવું જોઈએ. જો તે આવી રહ્યા હતા તો તમે કમેન્ટમાં જરૂરથી શેર કરજો કે તમને તે વિચાર આવી રહ્યા છે, અને જો તે વિચાર આવી રહ્યા છે તો જરૂરથી તમારે તેના માટે આગળ વધવું જ જોઈએ. તો કન્યા રાશિના તમામ જાતકો, હવે આપણે વાત કરીએ ઉપાય વિશે. ઉપાય તરીકે આ મહિનામાં તમારે એક વાત મગજમાં ખાસ રાખવાની છે કે તમારે આદિત્ય હૃદય સ્તોત્ર, સૂર્યદેવનો આદિત્ય હૃદય સ્તોત્ર તમને કંઠસ્થ થઈ જવું જોઈએ. તે પ્રમાણે દરરોજ સવારે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાનો છે. ગાયત્રી મંત્રનો પણ જેટલો પણ તમે પાઠ કરી શકો તેટલું તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. આ જ એક ઉપાય છે કે જે તમારે કરવો છે. બીજા ઉપાય તરીકે જો તમે મહાદેવનો ઉપાય કરવા જ માંગો છો તો એક લોટામાં શુદ્ધ જળ ભેગું કરીને તમારે તેમાં ગોળ ભેગું કરવું જોઈએ અને થોડું હળદર ભેગું કરવું જોઈએ, અને ત્યારબાદ મંદિરે જઈને મહાદેવ પર ચડાવો અને ત્યારબાદ જુઓ કે જે કંઈ પણ હું પરિવર્તનની શરૂઆત કરવાની કહી રહ્યો છું ને આ પૂરા મહિના દરમિયાન ફક્ત ને ફક્ત પરિવર્તન જ પરિવર્તન હશે, જીવનમાં સફળતા જ હશે. તો જો મિત્રો માહિતી પસંદ આવી હોય તો વધારે લોકોને કન્યા રાશિના તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના જાતકોને શેર કરો અને કમેન્ટમાં આ વિડીયો કેવો લાગ્યો તે પણ જણાવવાનું ન ભૂલશો. અને જો માહિતી પસંદ આવી હોય ને તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.